નમસ્કાર મિત્રો, Life Changing ચેનલમાં આપનું સ્વાગત છે. આજે આપણે વાત કરીશું મેથી, ફેન્યુગ્રીક વિશે. મેથી આપણા રસોડામાં સહજ ઉપલબ્ધ મસાલો છે, પણ એમાં છુપાયેલા ઔષધીય ગુણ અદ્ભુત છે. મેથી ખાવાના ફાયદા. 1. મેથી પાચન શક્તિ વધારે છે અને ગેસ, અજીરણ, કબજિયાતમાં ખૂબ ફાયદાકારક છે. 2. ડાયાબિટીસ, શુગરના દર્દીઓ માટે મેથીના દાણા ખૂબ લાભદાયી છે, કારણ કે એ બ્લડ શુગર કંટ્રોલ કરે છે. 3. મેથીના દાણામાં પ્રોટીન અને આયર્ન વધારે હોવાથી શરીરને તાકાત આપે છે. 4. મેથી ખાવાથી કોલેસ્ટ્રોલ ઓછું થાય છે અને હૃદય માટે ફાયદાકારક છે. 5. સ્ત્રીઓ માટે મેથી ખાસ કરીને પ્રસૂતિ પછી આરોગ્ય સુધારવા ઉપયોગી છે. મેથી કેવી રીતે ખાવા? સવારે ખાલી પેટે એક ચમચી ભીંજવેલા મેથીના દાણા ખાવા. મેથીનો લોટ બનાવીને રોટલીમાં વાપરવો. મેથીની ભાજી બનાવીને ખાવા. મેથીના દાણાનો કઢો કે ચા પીવાથી પણ ફાયદો મળે છે. કયા રોગમાં ફાયદાકારક? ડાયાબિટીસ, હૃદય રોગ, કબજિયાત અને ગેસ, એનિમિયા, રક્તની ઉણપ, પ્રસૂતિ બાદ સ્ત્રીઓનું આરોગ્ય સુધારવા. કોને મેથી ન ખાવા જોઈએ? ગર્ભવતી સ્ત્રીઓએ વધુ મેથી ખાવું ટાળવું. લો બ્લડ શુગરવાળા દર્દીઓએ મેથી ખાવા પહેલાં ડોક્ટરની સલાહ લેવી જોઈએ. વધારે માત્રામાં મેથી લેવાથી ડાયરિયા અથવા પાચન સમસ્યા થઈ શકે છે. અંતે મિત્રો, મેથી એક કુદરતી ઔષધિ છે. જો યોગ્ય માત્રામાં અને યોગ્ય રીતે લેવાય તો શરીરને અનેક ફાયદા આપે છે. મિત્રો, વરિયાળી, જીરું, કાળું મરી, ઇલાયચી, તજ, લવિંગ, બડિયા, હિંગ અને અજમો જેવા બધા મસાલાની લિંક તમને ડિસ્ક્રિપ્શનમાં આપવામાં આવી છે. જો તમે આ બધા મસાલા વિશે વિગતવાર જાણવા માંગતા હો તો અમારા ચેનલને તરત જ સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. આવા જ આરોગ્યપ્રદ વિડીયો માટે ચેનલને સબસ્ક્રાઇબ કરો, લાઇક કરો અને શેર કરો.